ખેડા જિલ્લાના ડાકોર ખાતે કોંગ્રેસની જન આક્રોશ રેલી પહોંચતા રાજકીય માહોલ ગરમાયો હતો. ફાગવેલથી બીજા તબક્કામાં શરૂ થયેલી આ રેલીમાં અમિત ચાવડા, ગેનીબેન ઠાકોર, જગદીશ ઠાકોર, રામકિશન ઓઝા, જિગ્નેશ મેવાણી, ભરતસિંહ સોલંકી સહિતના કોંગ્રેસના નેતાઓ અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાયા હતા. જ્યાં રેલી દરમિયાન નેતાઓએ ભાજપ સરકાર પર તાનાશાહી, ખેડૂત સંકટ, બેરોજગારી અને મહિલાઓની સલામતી જેવા મુદ્દે તીવ્ર આક્ષેપો કર્યા હતા અને ડાકોરના રણછોડરાયને ભાજપના અત્યાચાર સામે લડવાની શક્તિ આપવા પ્રાર્થના કરવામાં આવી હતી. જે કોંગ્રેસની જન આક્રોશ રેલી ડાકોર ખાતે પહોંચી હતી, જે ફાગવેલથી બીજા તબક્કાની રેલીનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં અમિત ચાવડા સહિતના દિગ્ગજ નેતાઓ હાજર રહ્યા હતા. જે સરકાર સામે તાનાશાહી અને બેરોજગારીના આક્ષેપ કરવામાં આવી રહ્યા છે, જે રણછોડરાયને પ્રાર્થના કરી સંઘર્ષનો સંદેશ આપવામાં આવ્યો હતો.
લોકોના પ્રશ્નો, તકલીફો, સમસ્યાઓ, પીડા, દર્દ, આક્રોશને વાચા આપવા માટે આજે જનાક્રોશ યાત્રાનો બીજો ચરણ ફાગવેલ ધામથી આજે સવારે શરૂઆત કરી છે અને આજે રણછોડ રાયના ધામમાં ડાકોર ખાતે યાત્રા પહોંચી છે. અમારા વરિષ્ઠ આગેવાનો આદરણીય જગદીશભાઈ ઠાકોર, અમારા એઆઈસીસી ના સેક્રેટરી રામકિશન ઓઝાજી, અમારા વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા તુષારભાઈ ચૌધરી, અમારા સાંસદ ગેનીબેન ઠાકોર, અમારા તમામ ધારાસભ્ય આગેવાનો, સૌ કાર્યકરોએ આજે રણછોડ રાયના ચરણોમાં શીશ ઝુકાવી અને પ્રાર્થના કરી છે કે આ જે તાનાશાહીનું રાજ ચાલે છે, આ જે ભાગલા પાડોને રાજ કરવાની નીતિથી શાસન ચાલે છે, જે શાસનમાં ખેડૂતોએ આત્મહત્યા કરવી.